Bhupat ભાયાણીએ રાજીનામા આપ્યા બાદ અને ભાજપમાં જોડાયા બાદ હવે આમ આદમી પાર્ટીના reshma patel bhupat bhayani વિરુદ્ધ મોરચો ખોલ્યો છે. તેવામાં હવે તેઓએ visavadarની જનતાને bhupat bhayani વિરુદ્ધ જનસંપર્ક શરૂ કર્યું છે અને ગામડામાં જઈ જઈને આમ આદમી પાર્ટીનો પ્રચાર પ્રસાર શરૂ કરી નાખ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ત્રણ દિવસ પહેલા જ visavadarમાં સી આર પાટીલના હસ્તે bhupat bhayaniએ કેસરિયા કરી લીધા છે. તેવામાં reshma patel એક દિવસ પહેલા જ કહ્યું હતું કે હું bhupat bhayaniને જૂતું ફેંકીને મારીશ. જોકે તેમની આ ઈચ્છા ઈચ્છા જ રહી ગઈ અને રાતે જ પોલીસે તેમની અટકાયત કરી લીધી હતી. ત્યારબાદ ફરી એકવાર reshma patel મેદાને છે. visavadar વિધાનસભાના ગામડાઓમાં aap નેતા reshma patel દ્વારા જનસંપર્ક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. ભાગેડુને ભગાડીશું, ફરી એકવાર આપને જીતાડીશુંના નાદ સાથે કાર્યકર્તાઓ સાથે મળી આમ આદમી પાર્ટીના નેતા reshma patel જનસંપર્ક અભિયાન હાથ ધર્યું છે. પહેલા તો સાંભળો આ બાબતને લઈને તેમનું શું કહેવું છે.
આજે visavadar વિધાનસભાના ચુડા ગામે સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ દ્વારા જનસંપર્કનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. visavadarની વિધાનસભાની જનતાએ ખૂબ જ મોટો વિશ્વાસ આમ આદમી પાર્ટી ઉપર મૂકી અને એને જીતાડ્યા હતા ભૂતકાળમાં અને હજી પણ જીતાડશે એવો જ વિશ્વાસ અમને આ જનતા તરફથી જોવા મળે છે. ચોક્કસ રીતે જે ભાગેડુ હતા એ ભાગી ગયા, પરંતુ જનતાને જે વિશ્વાસ છે પાર્ટી ઉપર અને અરવિંદ કેજરીવાલજી ઉપર જે વિશ્વાસ છે એ અથાગ છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આ જનતા ફરી પાછી આમ આદમી પાર્ટીને જીતાડશે. અને આજે અમે ચુડા ગામે જનસંપર્ક માટે આવ્યા છીએ. એવી રીતે સાંજે ભેસાણ જશું, એવી રીતે સમગ્ર visavadar વિધાનસભાની જનતાનો જનસંપર્ક કરવાના છીએ અને આગળ પણ જે પણ અપડેટ હશે આપને આપતા રહીશું. ધન્યવાદ, જય હિન્દ.
bhupat bhayaniના રાજીનામા બાદ reshma patel visavadarમાં ખૂબ સક્રિય રહીને કામગીરી કરી રહ્યા છે. જો કે આ બધાની વચ્ચે મહત્વની વાત તો એ છે કે આમ આદમી પાર્ટીના એક નેતાએ aap સાથે છેડો ફાડી નાખ્યો છે અને તેઓ ભાજપ સાથે જોડાઈ ગયા છે. પણ આની સાથે સાથે તેમનો ભારે વિરોધ પણ થઈ રહ્યો છે. તેમાં હવે જોવાનું એ રસપ્રદ રહેશે કે reshma patel visavadarમાં નવું શું કરે છે. આ બાબતને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.